જય માતાજી મિત્રો, આ વિડીયોની અંદર જેની વાત કરવાના છીએ તેઓને ઇન્સ્ટાગ્રામ ઉપર વન મિલિયન ફોલોવર છે અને તેઓના ફિલ્મ ગુજરાતના દરેક ઘરની અંદર જોવામાં આવે છે. તેઓ બીજા કોઈ નહીં પરંતુ ગુજરાતના લોકોના દિલમાં રાજ કરવાવાળા મમતા સોની છે. મમતા સોની એક એવું નામ છે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવતા જ સ્ટાર બની ગયા. તેઓની ફિલ્મ જોવા માટે મોટી મોટી લાઈનો ટિકિટ કાઉન્ટર ઉપર લાગવા લાગી. મિત્રો, મમતા સોનીની નાનપણથી જ અભિનયમાં રુચિ હતી. મમતા સોનીનો જન્મ સત્તર ડિસેમ્બર ઓગણીસો ને પંચ્યાસીમાં થયો હતો. મમતા સોની હિન્દુ ધર્મમાં બિલોંગ કરે છે અને નેશનાલિટીથી ઇન્ડિયન છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો આવા જ નોલેજવાળા વીડિયો જોવા માટે. મિત્રો, બે હજાર અઢારમાં આવી ફિલ્મ એક રાધા એક મીરા મમતા સોનીના કરિયરની હિટ ફિલ્મ બની હતી.